નમસ્કાર, Blind Sarathi YouTube ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં દિવ્યાંગોની સ્પેશિયલ ભરતીના ભાગરૂપે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને એના જ ભાગરૂપે GPSC દ્વારા વિવિધ વિભાગોમાં દિવ્યાંગોની ભરતી બહાર પાડવામાં આવેલી છે. એના જ ભાગરૂપે આજે આપણે આ વિડીયોમાં ડીવાયએસઓ એટલે કે નાયબ સેક્શન ઓફિસર અને ન્યાય મામલતદારમાં જે જગ્યાઓ આવેલી છે તેમાં પ્રજ્ઞાચક્ષુ મિત્રો અને ખાસ કરીને ટોટલી બ્લાઇન્ડ મિત્રો અને લો વિઝન મિત્રો માટે કેટલી જગ્યાઓ અનામત છે, તેમજ આ પરીક્ષામાં પરિરૂપ કયા સ્વરૂપનું રહેશે, તેમજ લહિયાની મંજૂરી કઈ રીતે લેવાની, લહિયાની લાયકાત એટલે કે રાઇટરની લાયકાત શું રહેશે, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે લઈશું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને વધુમાં વધુ મિત્રો જોડે એટલે કે એમના સુધી આ વિડીયોને પહોંચાડજો. મિત્રો, વાત કરીએ તો તારીખ 1 ફેબ્રુઆરી 2025થી ડીવાયએસઓ એટલે કે ડીવાયએસઓ એટલે કે નાયબ સેક્શન અધિકારી અને ન્યાય મામલતદારમાં ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. હવે કેટલાક મિત્રોને એવું પહેલાં તો કન્ફ્યુઝન હશે કે ડીવાયએસઓ એટલે કે નાયબ સેક્શન ઓફિસર અને ન્યાય મામલતદાર એમ અલગ અલગ કેમ? તો જે સચિવાલય અને વિધાનસભામાં જે જગ્યાઓ હોય એને ડીવાયએસઓ કહેવાય, નાયબ સેક્શન ઓફિસર. જ્યારે રેવન્યુ એટલે કે કલેક્ટર ઓફિસ કે જેને આપણે મામલતદાર ઓફિસ પણ કહેતા હોઈએ, બંને અલગ અલગ છે, પણ તાલુકા લેવલમાં જે મામલતદાર ઓફિસ આવતી હોય એમાં જે હોય એને ન્યાય મામલતદાર કહેવાય, મામલતદારની જે નીચે હોય અને એનું પ્રમોશન મામલતદારમાં થાય. જોકે ડીવાયએસઓ એટલે કે નાયબ સેક્શન અધિકારી અને ન્યાય મામલતદાર બંનેનો પગાર સરખો જ હોય છે. શરૂઆતની વાત કરીએ તો આ જે નોકરી છે એ 5 વર્ષ માટે ફિક્સ રહેશે, જેમાં 49,600 રૂપિયા ફિક્સ પે તરીકે આપવામાં આવશે. હવે આપણે રાહ ન જોતા એની જગ્યાઓની વાત કરીએ તો કુલ 72 જગ્યાઓ આમાં આપેલી છે. તેમાં બ્લાઇન્ડ માટેની સ્પેશિયલ વાત કરીએ તો પહેલાં તો 3 અલગ અલગ વિભાગોમાં જગ્યા આપેલી છે. એમાં છે નાયબ સેક્શન ઓફિસર સચિવાલયમાં, નાયબ સેક્શન ઓફિસર વિધાનસભામાં અને ત્રીજી છે ન્યાય મામલતદાર. હવે વાત કરીએ જગ્યાઓની, તો નાયબ સેક્શન ઓફિસર એટલે કે નાયબ સેક્શન ઓફિસર એટલે કે ડીવાયએસઓ. તો સચિવાલયમાં વાત કરીએ તો એમાં કુલ જગ્યાઓ જે છે એ 33 જગ્યાઓ છે અને એમાં 8 જગ્યાઓ પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે અનામત રાખેલી છે. આ જગ્યાઓ પર 100% બ્લાઇન્ડ મિત્ર પણ એલિજિબલ છે, કારણ કે આમાં કોઈ પણ એવી વસ્તુ ક્રાઇટેરિયામાં લખેલી છે નહીં.
ત્યારબાદ વાત કરીએ વિધાનસભાની, તો વિધાનસભામાં કુલ એક જગ્યા છે અને આ એક જગ્યા એ પણ પ્રજ્ઞાચક્ષુ માટે જ છે. આમાં પણ આપણો ટોટલી બ્લાઇન્ડ મિત્ર એટલે કે 100% બ્લાઇન્ડ હોય તે ફોર્મ ભરી શકે છે. યાદ રહે કે મિનિમમ તમારી દિવ્યાંગતા છે ઓછામાં ઓછી 40% હોવી જોઈએ, તેનાથી ઓછી હશે તો એ ગણનામાં લેવામાં નહીં આવે. એટલે કે 40% કે તેથી વધુ હોય તે આ નાયબ સેક્શન ઓફિસરમાં સચિવાલય અને વિધાનસભા એમ બંનેમાંથી મતલબ ભરી શકે છે. કુલ અહીં 9 જગ્યાઓ થઈ. આપણે જોઈએ એમ કે સચિવાલયમાં 8 અને વિધાનસભામાં 1, એટલે કુલ થઈ 9. હવે ન્યાય મામલતદારમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 38 જગ્યાઓ છે. હવે આ 38 જગ્યાઓમાંથી જે છે એ પ્રજ્ઞાચક્ષુ માટે 11 જગ્યા છે. પરંતુ ઘણાને મેં પહેલાં જણાવેલું છે ટેલિફોનિકમાં પણ અને જ્યારે ચર્ચા થતી હોય ત્યારે પણ કે ન્યાય મામલતદાર એટલે કે રેવન્યુ વિભાગનું એક જીઆર છે કે એમાં લો વિઝનને જ લેવામાં આવશે અને એ જ પ્રમાણે આમાં જે 11 જગ્યાઓ છે એ 11એ 11 જગ્યાઓ ઉપર માત્ર ને માત્ર લો વિઝન સિલેક્ટ થઈ શકશે. લો વિઝનની અહીં ટકાવારી નથી લખી, પણ આનું જે કોલમ છે એમાં BLV એવું નથી લખ્યું, જ્યારે બીજા બે વિભાગમાં B, LV લખેલું છે. એટલે LV એટલે 40થી 70 અથવા 75% એ લોકો ગણતા હોય છે. એટલે હવે જોઈએ તો કુલ આપણા પ્રજ્ઞાચક્ષુ મિત્રોની જે જગ્યાની વાત છે એમાં 20 જગ્યાઓ આવેલી છે ડીવાયએસઓમાં. એમાં 9 જગ્યા એવી છે કે જેમાં ટોટલી બ્લાઇન્ડ પણ ફોર્મ મતલબ અપ્લાય થઈ શકે અને લો વિઝન પણ ત્યાં પાત્ર બની શકે. જ્યારે 11 જગ્યા એવી છે કે જ્યાં માત્ર લો વિઝન જ છે એ પાત્ર થઈ શકે. હવે કેટલાક મિત્રોને એમ હશે કે શું આ અલગ અલગ વિભાગ માટે અલગ અલગ ફોર્મ ભરવાના? ના મિત્રો, આ ત્રણેય જગ્યાઓને કમ્બાઈન થઈ અને જગ્યાઓ આપેલી છે, જેને એડવર્ટાઇઝ નંબરમાં 127 નંબર આપેલો છે અને આ ફોર્મ માત્ર એક જ ભરવાનું છે તમારે. ડીવાયએસઓ નાયબ સેક્શન ઓફિસર અને ન્યાય મામલતદાર, આમાં એક જ ફોર્મ ભરવાનું છે. પણ સમય જતાં તેમ તમારે ત્યાં સિલેક્શન આપવાનું આવશે. તમે પ્રિલિમ પરીક્ષા આપી દેશો અથવા તો ત્યાં અંદર જ કદાચ અંદર જ ફોર્મમાં જ સિલેક્શન કરવાનું આવશે કે તમારે પહેલાં શેમાં જવું છે, તમારી પહેલી પસંદગી શું, તમે સચિવાલયમાં જવા માંગો છો કે તમે વિધાનસભામાં જવા માંગો છો કે તમે ન્યાય મામલતદારમાં જવા માંગો છો, તો તમે એ રીતે સિલેક્શન કરી શકો છો. લહિયાની અહીં માહિતી એટલી આપેલી છે કે જે તમારો રાઇટર છે એને સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કરેલું ના હોવું જોઈએ. અને એમાં એવું લખ્યું છે કે શૈક્ષણિક લાયકાત અને લહિયાનું નામ અને એનું એડ્રેસ, આટલી માહિતી તૈયાર રાખવી, પરંતુ કઈ રીતે પહોંચાડવી એની હજુ માહિતી આમાં આપેલી નથી. પરંતુ મારા અનુભવ પ્રમાણે કહું તો જ્યારે પણ પરીક્ષા આવશે અને કોલ લેટર આવશે એમાં સંપૂર્ણ માહિતી એ લોકો આપતા હોય છે, તો એ પ્રમાણે આપણે મંજૂરી લેવાની આવશે. બીજી વસ્તુ કે આમાં સ્પષ્ટ લખેલું છે કે અંધ મિત્રોને 1 કલાક દીઠ 20 મિનિટ વધારે મળવા પાત્ર રહેશે. હવે વાત કરીએ પરીક્ષાની અંતિમ તારીખ, તો અંતિમ તારીખ છે 17/2/2025, એટલે કે 17 ફેબ્રુઆરી 2025ની રાત્રે 11:49 59 સુધી તમે ફોર્મ ભરી શકો છો. બીજી અગત્યની વાત, આમાં એક વસ્તુ એ લખેલી છે કે તમારે જે ફોટો અપલોડ કરવાનો છે એ ફોટાનું બેકગ્રાઉન્ડ સફેદ કલરનું હોવું જોઈએ. બીજી વસ્તુ કે એની નીચે ફોટો કઈ તારીખે પાડેલો છે એની તારીખ પણ લખેલી હોવી જોઈએ. આમાં ખાસ વસ્તુ એ કે તમારો જે ફોટો છે એ ફોટો જે અંતિમ તારીખ છે ફોર્મ ભરવાની 17 ફેબ્રુઆરી 2025, એના એક વર્ષ કરતાં પહેલાંનો, એટલે કે 17 ફેબ્રુઆરી 2024થી પહેલાંનો ન હોવો જોઈએ. એની અંદર જ તમે, એટલે કે 17 ફેબ્રુઆરી 2024થી લઈ અને ત્યારબાદ તમે પડાયેલો હોવો જોઈએ. એટલે તારીખ કમ્પલસરી નીચે હોવી જોઈએ અને બેકગ્રાઉન્ડ વ્હાઇટ એટલે કે સફેદ હોવું જોઈએ. એટલે જે મિત્રો એ હજુ ફોટા ન પડાવ્યા હોય ને આવા ફોટા ન હોય એ જરૂરથી એની તૈયારી કરી લે. હવે વાત કરીએ પરીક્ષાની પરિરૂપની, તો આમાં 200 માર્ક્સનું પ્રિલિમ પેપર આવશે અને એ તમે એમાં એલિજિબલ થઈ જાઓ છો તો મેન્સમાં એટલે કે મુખ્ય પરીક્ષામાં 4 પેપર આવશે. એમાં પહેલું પેપર ગુજરાતીનું 100 માર્ક્સનું, બીજું પેપર ઇંગ્લિશનું 100 માર્ક્સનું, ત્રીજું પેપર સામાન્ય જ્ઞાનનું 100 માર્ક્સનું અને ચોથું પેપર પણ સામાન્ય જ્ઞાનનું 100 માર્ક્સનું આવશે. પસંદગીની વાત કરીએ તો આમાં જે રિઝલ્ટ છે એ મેન્સ પરીક્ષાનું, એટલે કે જે 400 માર્ક્સની આપણે વાત કરી 4 પેપરની, એના આધારિત રહેશે. જે પ્રિલિમ પરીક્ષા છે એ માત્ર એક એન્ટ્રન્સ એક્ઝામ છે, તમે એને આપશો અને પછી એમાં કટઓફ નક્કી થશે કે કેટલા માર્ક્સ સુધીનાને બોલાવવા, કારણ કે એમાં સ્પષ્ટ નોટિફિકેશનમાં લખેલું છે કે આયોગ નક્કી કરશે કે કેટલા માર્ક્સ સુધીના, જેમ કે અગાઉ આપણે કેટલીક પરીક્ષાઓમાં જોયું છે કે 40% મિનિમમ હોવા જોઈએ, એમ આમાં કોઈ સ્પષ્ટતા નથી કરી, પણ પાછળથી આયોગ દ્વારા એ સ્પષ્ટતા કરવામાં આવશે કે આટલા મિનિમમ માર્ક્સ હશે એ જ લોકો આમાં આવી શકશે. એટલે કે જે કટ ઓફ નક્કી થશે એના 6 ગણા ઉમેદવાર, મતલબ જગ્યાના 6 ગણા. જેમ કે આપણે જોયું કે 20 જગ્યાઓ છે તો 20ના 6 ગણા ઉમેદવારને મેન્સ પરીક્ષા એટલે કે મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે. હવે મુખ્ય પરીક્ષા જે વખતે હશે એના પહેલાં ફરીથી તમારે એક ફોર્મ ભરવાનું રહેશે અને એમાં જે તમારા ડોક્યુમેન્ટ છે એની સ્કેન કોપી પણ અપલોડ કરવાની રહેશે. હાલ જે તમે જે ફોર્મ ભરો છો એમાં કોઈ વસ્તુ સ્કેન નથી કરવાની, માત્ર બે ફોટા, એક તમારો સાઇન અથવા થંબ અને તમારો ફોટો, આ બે જ વસ્તુ અપલોડ કરવાની છે. બાકી બધી માહિતી ત્યાં માંગેલી છે, બરાબર. હવે વાત કરીએ ઉંમરની, તો ઉંમરમાં ફોર્મ ભરવાની અંતિમ તારીખ જે છે 17/2/2025, ત્યાર સુધીમાં 20 વર્ષ તમારા પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. બીજી વસ્તુ કે વધુમાં વધુ ઉંમર તમારી 45 વર્ષ કરતાં વધારે ન હોવી જોઈએ, બરાબર. આ માત્ર ને માત્ર દિવ્યાંગ માટે ક્રાઇટેરિયા છે, બધા લોકો માટે નથી. એટલે કે આપણા જે દિવ્યાંગ મિત્રો છે એમના માટે ઓછામાં ઓછી 20 વર્ષ એ દરેક મિત્ર માટે છે, પણ વધુમાં વધુ 45 વર્ષની ઉંમર હોવી જોઈએ. તો આ થઈ ઉંમરની વાત. હવે વાત કરીએ ફીની, તો આમાં દિવ્યાંગ મિત્રો માટે કોઈ પણ પ્રકારની ફી રાખેલી નથી. હવે પરીક્ષાની સંભવિત તારીખ 25 એપ્રિલ 2025 છે અને મુખ્ય પરીક્ષાની સંભવિત મંથ મહિનો આપેલો છે કે જૂન મહિનામાં એ લેવાશે, કારણ કે જેમને કોર્ટમાં જે એફિડેવિટ કરેલું છે એમાં ઓગસ્ટ સુધીમાં એ પૂરું કરવાનું છે, એ પ્રમાણે જૂનમાં પરીક્ષા આવી શકે. હવે સિલેબસની વાત કરીએ તો સિલેબસ હમણાં જ આયોગની વેબસાઇટ ઉપર મૂકેલો છે. આમ છતાં કોઈને જોઈતો હોય તો આપ મને 8141511787, 8141511787 ઉપર મેસેજ કરજો વોટ્સએપમાં, તો હું તમને એનો જે વિડીયો છે એ તમને મોકલી આપીશ. આમ છતાં વેબ સંકુલ ઉપર પણ એનો વિડીયો તમને મળી જશે. તો મેં આ વિડીયોમાં સંપૂર્ણ જે તમને મૂંઝવતા પ્રશ્નો હોય એની વાત કરી લીધી છે. બીજી વસ્તુ કે આ પરીક્ષા એ કોમ્પ્યુટર ઉપર લેવાશે કે કેમ, તો આ પરીક્ષા ઓફલાઈનમાં જ લેવામાં આવશે. અને બીજી વસ્તુ કે જે સેન્ટરની વાત છે એમાં એવું જણાવ્યું છે કે સંખ્યાને આધારે સેન્ટર નક્કી થશે કે ક્યાં સેન્ટર આપવા, પણ મુખ્ય પરીક્ષા છે એ મુખ્યત્વે ગાંધીનગર અને અમદાવાદમાં લેવાતી હોય છે. પ્રિલિમ પરીક્ષાના સેન્ટર એ સંખ્યાને આધારે નક્કી થતા હોય છે. એટલે મારા અનુભવ પ્રમાણે જો સંખ્યા લિમિટેડ હશે તો તમારી પ્રિલિમ પરીક્ષાના પણ સેન્ટર અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને રાજકોટ બરોડા, સુરત આ રીતે આવી શકે છે. એટલે તમે લહિયાની પણ એ રીતે તૈયારી કરી શકો છો. 20 મિનિટની જે વધારે વાત કરી તો જે પ્રિલિમ પેપર છે એ 200 માર્ક્સનું હશે, એટલે એમાં 20 20 મિનિટ એટલે 40 મિનિટ વધુ મળશે અને મેન્સ પરીક્ષામાં 1 કલાકે 20 મિનિટ એટલે 1 કલાક આપણને વધુ મળશે, એટલે 3 કલાકને બદલે 4 કલાકનું આપણું પેપર જે મેન્સનું છે મુખ્યનું એ રહેશે, બરાબર. તો ફરીથી કુલ જગ્યાઓ 33, સોરી બ્લાઇન્ડ માટેની જ વાત કરું છું, 20 જગ્યાઓ છે અને એમાં 11 લો વિઝન માટે છે અને 9 જગ્યાઓ એવી છે કે જે લો વિઝન અને પ્રજ્ઞાચક્ષુ બંને માટે એલિજિબલ છે. ફરીથી કહું છું કે આના માટે અલગ અલગ ફોર્મ ભરવાના નથી. ડીવાયએસઓ અને નાયબ સેક્શન ઓફિસર આ કમ્બાઇન પોસ્ટ છે, એના માટે એક જ ફોર્મ ભરવાનું છે. એના સિવાય જે બીજી ભરતી આવેલી છે એમાં તમારે અલગ અલગ લગભગ ઘણી બધી એડવર્ટાઇઝો આવેલી છે, પણ વધુમાં વધુ જગ્યાઓ આ ડીવાયએસઓમાં જ છે. બાકી બીજી બધી જે જગ્યાઓ છે એ 1 કે 2 કે એવી જ જગ્યાઓ છે. એટલે એ તમે કહેશો તો હું તમને જણાવી દઈશ, બરાબર છે. તમારે કોઈ પણ જાણકારી જોઈતી હોય, કોઈ પણ તમને કન્ફ્યુઝન હોય તો તમે મને મેં જે નંબર આપ્યો 8141511787, 8141511787, આ નંબર ઉપર જો શક્ય હોય તો વોટ્સઅપ મેસેજ કરશો અને જો એવું લાગે તો આપ કોલ કરી શકો છો, કારણ કે દિવસ દરમિયાન હું નોકરી ઉપર હોય તો ક્યારેક ફોન નથી ઉપાડી શકાતો, પણ તમારા વોટ્સઅપનો રિપ્લાય હું જરૂરથી જેમ બને એમ જલ્દી આપવાની કોશિશ કરીશ, બરાબર. તો આપે આ વીડિયો જોયો અને મને આશા છે કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે, આ માહિતી પસંદ આવી હશે. તો વધુમાં વધુ આપણા દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડો અને જે લોકો બેરોજગાર છે એમના સુધી આ માહિતી પહોંચાડો. બીજી વસ્તુ કે એક વસ્તુ કહેવાની એ રહી ગઈ કે આમાં મિનિમમ ગ્રેજ્યુએશન કરેલું જરૂરી છે. કોઈ પણ સબ્જેક્ટમાં તમે ગ્રેજ્યુએશન પૂરું કરેલું હોવું જોઈએ. જો કે GPSCની નવી જે ગાઈડલાઇન્સ આવી છે, જે નિયમો આવ્યા છે, એમાં એવું લખેલું છે કે ગ્રેજ્યુએશન છેલ્લા વર્ષમાં હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. તો આમાં એવો કોઈ ઉલ્લેખ નથી, પણ એ પ્રમાણે તમે ભરી શકો. સીસીસીની આમાં એ પણ વાત કરી દઉં કે સીસીસીના ફોર્મની આમાં કોઈ સ્પષ્ટતા મેં વધુ જોઈ નથી, જો કે એક લાઇનમાં ઇંગ્લિશમાં લખેલું છે, પણ હાલ એને બાદ કરતાં આપણે હાલ પરીક્ષા તરફ ધ્યાન આપીએ અને દરેક મિત્રો આપણા આમાં લાગી જાય. 9 જગ્યા છે તો 9 જગ્યામાં આપણા જે 70% ઉપર પ્રજ્ઞાચક્ષુ મિત્રો છે એમને મળે અને 11 જગ્યાઓ લો વિઝન મિત્રોને મળે, એ રીતે વ્યવસ્થા થાય. અને બધા જ મિત્રો હજુ ઘણી બધી ભરતીઓ આવવાની છે, એના પણ વીડિયો આપણે લઈને આવશું, બરાબર છે. તો આશા છે કે આપણા દરેક મિત્રો હવે નોકરી કરતા થઈ જાય, એ જ આશા સાથે આપે વીડિયો જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.